નવા રંગરૂપ સાથે વસાવા ઉપર રાજકીય કારણોસર જે ખોટી એફઆઈઆર કરવામાં આવી એ ખોટી એફઆઈઆર અનુસંધાનમાં ગઈકાલે ચૈતરભાઈએ સામે ચાલીને પોલીસ સમક્ષ હાજર થયા તો આજે પોલીસ એમને કોર્ટ સમક્ષ રજૂ કર્યા અને પોલીસે એમના ચૌદ દિવસ સુધીના રિમાન્ડ માંગતી અરજી કરી આ અરજીના અનુસંધાનમાં વકીલ તરીકે અમે કાયદાકીય જે કાંઈ પણ અમારો પક્ષ રાખવાનો એ પક્ષ રાખ્યો માનનીય મેજિસ્ટ્રેટ સાહેબે બંને પક્ષોની વાત સાંભળી પોલીસની અને ચૈતરભાઈ વસાવા તરફથી અમારી બંને વાતો સાંભળ્યા પછી અઢાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીના રિમાન્ડ માનની મેજિસ્ટ્રેટ સાહેબે મંજૂર કર્યા છે અને હવે આગળ બે ત્રણ દિવસ સુધી ચૈતરભાઈ રિમાન્ડમાં રહેશે વસાવા જનતા દ્વારા ચૂંટાયેલા એક લાખ કરતા પણ ચૂંટાયેલા લોકપ્રિય ધારાસભ્ય છે ચૂંટાયા પછીથી લઈ અને આજ દિવસ સુધી ચૈતરભાઈ આદિવાસી સમાજ માટે ખૂબ મજબૂતીથી ખૂબ તાકાતથી લડતા આવ્યા છે આદિવાસી સમાજના શિષ્યવૃત્તિના પ્રશ્નો હોય આદિવાસી સમાજના જંગલની જમીનના અધિકારોના પ્રશ્નો હોય પ્રાયોજના અધિકારીની કચેરીની અંદર ચાલતા ગેરવહીવટના પ્રશ્નો આદિવાસી બાળકોને ભણવા માટે શાળાની વ્યવસ્થા બાબત હોય આમ આદિવાસી સમાજના તમામ પ્રશ્નો બાબતે ચૈતરભાઈ વસાવા તાકાતથી લડતા એક વ્યક્તિ આવે એટલે આદિવાસી સમાજ બાબતે લડતા હોવાના કારણે ભાજપ દ્વારા કે સત્તા પક્ષ દ્વારા ખોટી રીતે એમને ખોટી ફરિયાદમાં સંડોવવામાં આવ્યા છે આજે કોર્ટ સમક્ષ દલીલો થઈ છે અને મને વિશ્વાસ છે કે ભવિષ્યમાં સારું થશે તરીકે મૂળી શકે છે કે નહીં ભારતના બંધારણથી નક્કી થયેલા કાયદા પ્રમાણે ધારાસભ્ય હોય કે વડાપ્રધાન હોય કોઈ કોઈને કાયદાથી કાયદાકીય પ્રક્રિયાથી ઇમ્યુનિટી મળેલી નથી બધા જ લોકો કાયદાની અંદર છે ધારાસભ્ય પણ કાયદા અંદર છે સાંસદ સભ્ય પણ અંદર છે વડાપ્રધાન પણ કાયદાની અંદર છે એટલે કોઈ રક્ષણ મળેલું નથી પરંતુ ખોટે એફઆઈઆર જો ચૈતરભાઈ વિરુદ્ધ થયું હોય તો ચૈતરભાઈને ભારતના બંધારણ પ્રમાણે પોતાની રજૂઆત કરવાનો હક મળ્યો છે જે રજૂઆત ચૈતરભાઈ વતી મેં આજે કોર્ટમાં કરી છે થેન્ક યુ